સરકાર દ્વારા એક બાજુ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે મહિલા સશક્તિકરણ અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે, છતાં અવારનવાર નવજાત બાળકીઓ તરછોડી દેવાના બનાવો સામે આવે છે. ત્યારે પાટણમાં એક નવજાત બાળકીને તરછોડી દેવાની ઘટના સામે આવી. પાટણના સુજનીપુર રોડની સાઈડમાં ખેડૂત સવારના સમયે પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન નવજાત બાળકી કપડામાં વીંટેલી હાલતમાં જીવિત મળી આવી હતી, જે અંગે તાત્કાલિક 108ને જાણ કરવામાં આવી હતી.
ત્યાં અમે એમ્બ્યુલન્સ લઈને જોયું તો એક બાળકી 2 દિવસની ત્યાં પડી હતી. એના ઉપર ઘણી બધી ચીટીઓને બધું વળગ્યું હતું, જેને અમે ટ્રીટમેન્ટ આપી. ઈઆરસી ડૉક્ટર ઈઆરસીપી પ્રમાણે અમે ટ્રીટમેન્ટ આપી અને પાટણ સિવિલમાં એને રિફર કરવામાં આવેલ છે.
ઓછું હોવાથી તેને ગ્લુકોઝની સારવાર અને આઈવી એન્ટીબાયોટિક શરૂ કરવામાં આવેલ છે. બાળકનું એસપીઓ2 પણ ઓછું હતું એટલે ઓક્સિજનની સારવાર પર રાખેલ છે. હાલ બાળકની હાલત સુધારા પર છે અને તેના રિપોર્ટ અને બધું જોયા પછી એની યોગ્ય સારવાર કરવામાં આવશે અને તેના માટે પોલીસને પણ જાણ કરવામાં આવેલ છે અને જરૂરી કાર્યવાહી તુરંત કરવામાં આવેલ છે.
ખૂબ નિંદનીય ગણીએ છીએ અને અમને ખૂબ દુઃખ થાય છે. આપણી સરકારે અહીંયા આગળ પારણા મૂક્યા છે, સિવિલમાં પણ પારણું છે. અજાણી વ્યક્તિ ત્યાં પારણામાં બાળક મૂકી જાય તો એ બાળકનું પણ સ્વસ્થ રહે. આજે આ બાળકી બહારથી લેવાની એના બદલે જો પારણામાં હોત તો એની જલ્દી તંદુરસ્તી સારી રહી શકે છે. આપે પણ જોયું હશે કે બાળકી અત્યારે તંદુરસ્ત નથી, એટલે એની જે સારવાર માટે તકલીફ પડશે એ લોકોને એ પણ ના પડે. અને જનતાને તમારા વતી અમે એવું કહીએ છીએ કે તમે એ લોકોને જાણ કરો કે આવા કોઈ પ્રશ્ન હોય તો સીધા બાળકીને પારણામાં મૂકી જાય તો એનો વધારે સારી રીતે યોગ્ય થશે.